નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ કલ્ચરમાં આપ સૌનું સ્વાગત છે. ચોમાસાના પહેલા વરસાદ સાથે જ મગફળીમાં આવતા મુંડા પોતાના ઈંડા રાખવાની શરૂઆત કરે છે. આપમાંથી ઘણા ખેડૂતો મુંડાના જીવનચક્ર વિશે વાકેફ હશો. જે નથી જાણતા તેના માટે આ ખાસ આ વીડિયો છે. અહીં મારી પાસે મુંડાના પુખ્ત છે. પહેલા વરસાદ બાદ આ જે છે તે લીમડા જેવા પાક ઉપર ખાઈ અને ત્યાં પ્રજનન કરે છે. ત્યારબાદ તેઓ મગફળીના વાવેતર હોય તેવી જમીનની અંદર દસ સેન્ટીમીટરની ઊંડાઈ ઈંડા મૂકશે અને અમુક દિવસોમાં એના ઈંડામાંથી સફેદ મુંડાના બચ્ચા જે છે તે નીકળશે અને તે મૂળ ઉપર ખાશે. તો જો ખેડૂતો એના જીવનચક્રથી વાકેફ હોય તો તેનો સારો એવો નિયંત્રણના પગલાં જે છે તે લઈ શકે છે અને સમયસર નિયંત્રણ કરી શકે છે. તમે જે છે તેનું જીવનચક્ર જોઈ શકો છો કે જેની અંદર સૌથી પહેલાં તો પુખ્ત હોય છે, જેઓ ઈંડા મૂકે છે, ઈંડાની અંદરથી મુંડા નીકળે છે, તેની ઈયળો અને ત્યારબાદ તે કોકૂન બનાવે છે. કોકૂન મગફળીની સિઝન નીકળ્યા બાદ છેક વરસાદ પડે ત્યાં સુધી રહે છે જમીનની અંદર અને ત્યારબાદ તેમાંથી ફરી આ પ્રકારે જે છે તે મુંડા નીકળે છે અને તે ફરી પોતાની ચક્ર ચાલુ કરે છે. મુંડાની જે છે તે સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી પ્રજાતિ જોવા મળે છે, જે અહીંયા બતાવવામાં આવી છે. હોલોટ્રેકિયા એપોગેનિયા જેવી ઘણી બધી પ્રજાતિઓના મુંડા જે છે તે મગફળીમાં ખાતા જોવા મળે છે. હવે નિયંત્રણના કયા કયા પગલાં લઈ શકાય છે? તો અહીંયા જે મેં ઝાડ અલગ અલગ બતાવ્યા છે, જેમ કે આપણો આંબો છે, લીમડો છે, વડલો છે, મહોગની છે, સરગવો છે, તેવા ઝાડવા ઉપર આના જે પુખ્ત હોય છે તેઓ ખાય છે અને આના ઉપર આપણે જે છે તે વિવિધ પ્રકારની દવાઓનો છંટકાવ કરી તથા તેને વરસાદ પહેલાં તેમાં કાપણી આપી અને નિયંત્રણ કરી શકીએ છીએ. ખાસ વાત કે પહેલાં વરસાદ બાદ જ્યારે પુખ્ત આના બહાર આવે છે ત્યારે પ્રકાશ પિંજર મૂકી અને તેમાં કેરોસીન, પાણી ઉપર કેરોસીન થોડુંક નાખી અથવા તર તેલ નાખી અને જે છે તે પ્રકાશ પિંજર મૂકવાથી પણ સારું એવું નિયંત્રણ કરી શકાય છે. ઉનાળા દરમિયાન ઊંડી ખેડ આપવાથી જે કોસેટો એટલે કે પ્યુપા જમીનમાં રહેલ હોય છે કોકૂન, તેને સૂર્યપ્રકાશમાં અને પક્ષીઓની સામે લાવી અને જે છે તે તેને પક્ષી ખાઈ જાય તો તેનું નિયંત્રણ કરી શકાય છે. કાર્બોફ્યુરાન થ્રીજી અથવા તર નવી ટેકનોલોજી પ્રમાણેની કોઈ પણ થિયોમેથોક્ઝામ જેવી દવા હોય તો તેનો પણ છંટકાવ કરી શકાય છે. દવાનો પટ આપેલ હોય તો પિસ્તાલીસથી પચાસ દિવસ સુધી મુંડાનું સારું એવું નિયંત્રણ થાય છે. પણ હાલ સૌરાષ્ટ્રનો જે પ્રમાણે વરસાદની સ્થિતિ બદલી રહી છે તે પ્રમાણે મુંડા હવે પાછળથી હુમલો કરે એવા કિસ્સા જોવા મળી રહ્યા છે, તો ખેડૂતે આગમચેતી પગલાં લેવા વધારે મહત્ત્વના થાય છે. ખોળ સાથે મેટારિઝિયમ એનેસોપિલી કરી અને એક પ્રકારની ફૂગ આવે છે, તેને પણ આપણે મિક્સ કરી અને ગળતિયા ખાતર સાથે નાખીએ તો વધારે ફાયદો રહે છે. આ સિવાય ઘણા કિસ્સામાં જોવા મળ્યું છે કે પાક ફેરબદલી કરતા ખેડૂતો જ્યારે ગળતિયું ખાતર નથી વાપરતા ત્યારે તેના ઉકરડામાં જે છે તે આ પુખ્ત જે છે તે ઈંડા મૂકે છે મગફળીનો પાક ન હોવાના કારણે, અને આ જ ખાતર પછી ખેતરમાં જઈ અને મુંડાનો ફરી ઉપદ્રવ ફેલાવે છે. તો.